નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરોડોના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવાના છે. ગુજરાતના 1575 કરોડના ધોરીમાર્ગનું ખાતમુહૂર્ત કરશે. આ જાહેરાત પછી નારોલથી સરખેજ સુધી 6 લેન રોડ એલિવેટેડ કોરિડોરનું ખાતમુહૂર્ત થશે. આ જાહેરાત સાથે સાબરમતી નદી પરનો શાસ્ત્રી બ્રિજ 8 લેનનો કરાશે. ગાવડકા બગસરા હાઈવે પણ 10 મીટર પહોળો કરાશે. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ ખાતે કાર્યક્રમ યોજાશે. અમદાવાદને ચોથી વંદે ભારત ટ્રેન મળવાની છે. 12મી માર્ચે પીએમ મોદી અમદાવાદ મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવશે. હાલમાં ગાંધીનગર મુંબઈ, અમદાવાદ જોધપુર અને અમદાવાદ જામનગર વચ્ચે વંદે ભારત ટ્રેન દોડી રહી છે. હવે અમદાવાદ મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેન શરૂ થશે. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડનારી વંદે ભારત ટ્રેન સવારે 6:10થી અમદાવાદ થઈ ઉપડશે, જે સવારે 7:06 વડોદરા પહોંચશે અને સવારે 11:35 મુંબઈ સેન્ટ્રલ પહોંચશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 12મી માર્ચે ફરી ગુજરાત આવશે. તેમની આ મુલાકાત દરમિયાન તેઓ અમદાવાદમાં સાબરમતી આશ્રમના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે. ત્યારબાદ પીએમ મોદી રેલવેના વિવિધ પ્રોજેક્ટ તેમજ અમદાવાદ મુંબઈ વંદે ભારત ટ્રેનનું લોકાર્પણ કરવાના છે. હાલમાં ગુજરાતમાં કુલ 3 વંદે ભારત ટ્રેન દોડી રહી છે, જેમાં ગાંધીનગર મુંબઈ, અમદાવાદ જોધપુર, અમદાવાદ જામનગરનો સમાવેશ થાય છે. ત્યારે હવે ગુજરાતને ચોથી વંદે ભારત ટ્રેન મળવા જઈ રહી છે, જે અમદાવાદ મુંબઈ વચ્ચે શરૂ થશે. 55 એકરમાં ફેલાયેલા ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનું પીએમ મોદી 12મી માર્ચે ખાતમુહૂર્ત કરશે. આ આશ્રમનું 1200 કરોડથી વધુના ખર્ચે રિનોવેશન કરવામાં આવનાર છે. સાબરમતી આશ્રમ એ માત્ર આશ્રમ નથી, પરંતુ ભારતની આઝાદીની દરેક મોટી ચળવળનો સાક્ષી રહ્યો છે. ઇતિહાસની સૌથી મોટી દાંડી યાત્રાની શરૂઆત પણ ગાંધીજીએ 12મી માર્ચ 1930ના રોજ અહીંથી જ કરાવી હતી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ચૂંટણીને લઈ વિવિધ ગામની મુલાકાત જઈ સભા સરઘસ ગજવી રહ્યા છે, જેમાં ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઈકાલે ત્રંબા ગામમાં પુરુષોત્તમ રૂપાલાનું તલવાર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જો કે આ દરમિયાન તલવાર મ્યાનમાં પરત મૂકતી વખતે આંગળીમાં ઈજા પહોંચી હતી. જો કે મોટી ઈજા ન થતાં હાજર લોકોએ હાશકારો અનુભવ્યો હતો. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ઉંદરા ગામમાં માનવતાનું અનોખું ઉદાહરણ સામે આવ્યું છે.
પિતા તેમજ ભાઈ વગરની દીકરીને ઉંદરાના ગ્રામજનોએ વાજતે ગાજતે મામેરું ભર્યું હતું. કલ્યાણા ગામના સીતાબેને દીકરી શિલ્પાના લગ્ન પ્રસંગ હોવાથી ઉંદરા ગામના ક્ષેત્રફાળ દાદાના મંદિરમાં કંકોત્રી મોકલાવી મામેરું ભરવા અરજ કરી હતી. ઉંદરા ગામે કંકોત્રી આપવા જતા સીતાબેનને સાસરી પક્ષના લોકોએ મહેણું માર્યું હતું કે ઉંદરા ગામમાં તારું કોણ છે કે જેઓ લગ્નમાં આવશે. તેથી સીતાબેને કંકોત્રી મોકલીને માત્ર શ્રીફળ લઈને મામેરું ભરી સાસરિયાનું મહેણું ભાંગવા વિનંતી કરી હતી. તેથી ગામની દીકરીનું મહેણું ભાંગવા ઉંદરા ગામના લોકો એક થઈને વાજતે ગાજતે મામેરું ભરવા આવ્યા હતા. ઉંદરા ગામના તમામ ગ્રામજનોએ એક થઈને 7.5 લાખ રૂપિયાનું મામેરું ભરીને મહેણું ભાંગ્યું હતું. રાજ્યના વાતાવરણને લઈ હવામાન વિભાગની વધુ એકવાર આગાહી સામે આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. અત્રે જણાવીએ કે રાજ્યના વાતાવરણમાં હવે ધીરે ધીરે પલટો આવશે અને ઉનાળાનો અહેસાસ થશે, એટલે કે સામાન્ય ગરમીની શરૂઆત થઈ રહી છે. વિકાસના મોડેલ તરીકે ધીરે ધીરે ગુજરાત હવે ફિલ્મ ઉદ્યોગનું હબ બની રહ્યું છે. ત્યારે અમદાવાદના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે ગુજરાતી ચલચિત્ર પારિતોષિક વિતરણ સમારોહ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ ગુજરાતી ચલચિત્ર પારિતોષિક વિતરણ સમારોહમાં જણાવ્યું હતું કે ડબલ એન્જિન સરકાર ફિલ્મ ઉદ્યોગના વિકાસ અને સિનેમેટિક ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રીના હસ્તે શ્રેષ્ઠ અભિનેતા, શ્રેષ્ઠ અભિનેત્રી સહિત વિવિધ કેટેગરીના એવોર્ડ્સ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં શ્રેષ્ઠ અભિનેતા તરીકે વર્ષ 2020 માટે મલ્હાર ઠાકર, 2021 માટે આદેશ સિંઘ તોમર અને 2022 માટે યશ સોનીને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. એ જ રીતે શ્રેષ્ઠ અભિનેત્રી તરીકે વર્ષ 2020 માટે કિંજલ રાજપ્રિયા, વર્ષ 2021 માટે ડેનિસા ઘુમરા અને વર્ષ 2022 માટે આરોહી પટેલને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરના મેયર સુપ્રતિભા જૈન તેમજ ડેપ્યુટી મેયર જતીન પટેલના હસ્તે પણ અમુક કેટેગરીના એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા.